આય છુરા, આ બધું બે ખુશી.
હા,
તમે તો આટલો બધો ખુશીમાં લાગો.
બાઈક લેવા જવાનું પલ્સર કાલ, મારા પપ્પાને બે.
પલ્સર બાઈક લેવા જવાનું?
હા,
હમ કેટલા પૈસા લાગે?
દોઢ લાખ.
દોઢ લાખ.
હા તો તમારે નહીં લાવવાનું બાઈક?
સારું સારું. બાઈક તો લાવવું છે પણ હવે પૈસા નહીં યાર, પૈસા વગર
તમારે તો આખી જિંદગી આવું જ રહેવાનો.
એ તો જેવા જીના નસીબ.
હા તો
તોય બાપાને વાત કરું, કાકાને વાત કરું બાઈકની.
હવ
સારું ચાલે.
બીજું બીજું શાંતિ?
હા, બીજું બધું શાંતિ આપણે.
હા તો હું જઉં, મારા બાઈક લેવા જવાનું સવારમાં, એટલે હું જોવા બી આવજે.
હા હા, તો જા તું.
હડું ભત્રીજો આવ્યો નહીં અને આ તો બહુ થાકી ગયો હું. ભત્રીજાનો ઘરે જઈને વારો લઉં. ભત્રીજા, તું અહીં શું કરે?
કઈ નહીં, તાપુ વાવો બેહો.
એટલે તને તાપવાની ખબર પડે છે? તને ક્યારનું કાલ નતું કીધું પાણી વાળવા જવાનું છે એમ?
શું કીધું તું? ભૂલી ગયો કાકા, હવે બેહો ને.
શું ભૂલી ગયો? આ હું થાકી ગયો આખો.
હા,
ભત્રીજા, તું આજ પાણી વાળા કેમ નતો આવ્યો?
તમે શું નરું પાણીનું કરો? ગામમાં માણા બબે બબે લાખના બાઈકો લાવે, તમે મને એક બાઈક નહીં લઈ દેતા.
પણ પાણી વાળો આવું નહીં, ક્ષેત્રના કામ કરે, બાઈક જોતું છે.
હા, બાઈક મારે જોઈએ.
એટલે આ બાઈક વાળી હારી શું હવે?
ના ના, તમારે મને બાઈક તો લાવેલું જ પડશે.
તે હું કોઈક વિચારું છું, હાલ ઘરે જવું હતા તો.
હા, વિચારો તમે કંઈક, બાઈક તો મારે જોશે જ તે.
હા, કોઈક વિચારું એ તો.
હા, જાઓ તમે, હું આવું હેડો કરે.
જલ્દી આવતો રહેજે.
હા,
હાડું ભત્રીજાએ બાઈક લેવાનું કીધું હોય ને પૈસા નહીં, શું કરશું હવે? બાઈકનું તો કંઈક કરવું પડશે. બાઈક અને બાઈક તો શું કોક ને કોક કરવું પડશે. એક વીઘો હોય એવું ઉડાડી નાખવું પડશે કદાચ. તો બાપો બોલશે વીઘો ઉડાડી નાખીશ તો. શું કરું કઈ ખબર નહીં પડતી. અત્યારે હોઈ જવા તો પછી વિચારીશ.
હાલું કાકાને મેં કીધું તું, કાકાએ શું કર્યું? લાઈ મને કાકા જોઈને. કાકા, એ કાકા, ઊભા થાવ, હવા થઈ ગયું.
શું ભત્રીજા તારે?
ઊભા થાવ, હવા થઈ ગયું. શું કર્યું તમે મારા બાઈકનું?
અલ્યા પણ હજુ ઉઠ્યો જ છું.
ના ના, હું આખી રાત જાગ્યો બાઈક માટે, તો તમારે મને બાઈક તો લઈ જ દેવું પડશે.
તું જાય તો હું કરું.
ના, પણ બાઈક તો બાઈકનું તમે જલ્દી કરો.
હા, તું જા, હું બીજું ફોન કરું હાલ.
હા ચાલો, હું જાઉં હો, પાછો આવું પછી હું તમારી પાસે.
હા.
હાલો, હું જાઉં.
આડો ભત્રીજો હાજુ નો હા પડ્યો. હા, શું કરું હવે? પેલા તો મોટર તો જવા દે ને. એક વીઘો હોય તે આમ તો વેકી મારવા દે. ભત્રીજાને બાઈક તો લાવી દેવું પડશે. અને પાપો ગાળી દેશે તો હા, આપણે લેના ડીલરને ફોન જ કરી દેવા દે. હલો ગોપાલભાઈ, આપડે પેલો સીદડી વાળો વીઘો રે ને, એ વેચવાનો હોય તો તમે આવો ને. એટલે શું કાલ? કાલ નહીં, આજે જ તે. હા હા, ભત્રીજો લોહી પીજો બાઈક હતું, એને બાઈક લઈ ચાલવું પડશે આજ. સારું આવો, હાલો એક વાગે જલ્દી. સારું હાલો મૂકું.
હવે રમણભાઈ ઘર છે.
આપડે આ ગલી હે ને, ત્યાં જતા રહો આગળ જ તે જમણી સાઈડમાં હશે. પેલો જ ઘર એમનું હો.
રમણભાઈ ઘરા
હા, તે હું જ રમણભાઈ છું.
જમીન માટે તમે ફોન કર્યો?
હા, મેં જ કર્યો હતો. બેસો.
શું કહેશે ચા ઠંડુ?
શું લેશો?
ઠંડુ ઠંડુ મંગાવી દો ને.
અરે ઠંડુ લાવજે.
એ હારું. લો, કેમ ઠંડુ મંગાવ્યું?
હા, મહેમાન આયા હતા.
કોણ છે આ મહેમાન?
હા, આપણે ભત્રીજા હાટુ બાઈક લેવાનું છે ને, તે જમીન આપણે એક વીઘો છે એ વેચી મારી.
હા, સારું.
હા, તું જા.
લો.
હમ. જમીનના કાગળિયા.
એટલે કાગળિયા લીધે આવજે.
સીના?
હા, જમીન ના આપણે ઓલે બારે મૂકે.
એ સારું.
હા, એ જ છે લેતી આય.
આ તે એ સારું.
હા, એ જ તે. મેં કાગળિયા તો મગાવી લીધા, પણ જમીનનો ભાવ શું આપે?
આપણે વીઘે પંચાવન લાખ. હા.
તો સમજીને કરજો ને.
તમને છપ્પન લાખ કરી દે, છપ્પન અઠ્ઠાવન જે થાય.
વાંધો નહીં, પણ ક્યાં જોઈએ મારા.
વાંધો ને, કેશ લઈને નતા આવ્યો.
તો વાંધો નહીં.
કાગળિયા.
કાગળિયા બતાવો ને. જમીનના કાગળિયા તો બરોબર. લો, એસે કરી દો. લો, આમાં પૈસા જોઈ લેજો. છપ્પન લાખ રૂપિયા, બરોબર.
બરાબર છે. હલો, હું તમને મારી જમીન દેખાડ દઉં.
ચલો, તમારી જમીન બતાવી દો મને.
હા, હા, દેખાય ને એ આપણી જમીન છે.
હમ.
પેલા થાંભલેથી પેલા થાંભલે આમ નાખી દો એટલે આટલી જમીન તમને એક વીઘો.
બરોબર, આજથી આ જમીન અમારી.
વાંધો નહીં. ચાલો, મળીએ.
ચલો, મળીએ.
હા, તો ભત્રીજાને બાઈક લઈ જ દેવાનું છે.
આજ તો કાકાએ મને કીધું તો બાઈક લઈ દેવાનું છે ને, કાકા જોડે જવાનું. કાકા, શું કરું બાઈક?
બાઈક નું હવે પૈસા તો શું આવી ગયા આપણી જોડે.
હા,
આજક નું લઈ આવીએ આપણે.
આજે આજે કેટલા વાગે?
હા, હા, તો ચાર વાગ્યા વાળા જઈએ.
હા, તો ચાર વાગે જઈએ આપણે.
હા, ચાર વાગે જઈએ.
હા, તો હું જઉં આમ ખેતરમાં.
વાંધો નથી.
હા, આપણે આવું હો ઘડી ઘડી પાછું.
હા, ચાર વાગે ઘરે જઈએ.
હા, ચાર વાગી જાય ને હવે કાકાને કહું હેડો બાઈક લેવા. કાકા, ચાર વાગી જાય, હેડો હવે બાઈક લેવા.
એટલે જઈએ હવે, તું કયો કાલનો લોહી પી ગયો.
ના ના, હેડો જ તે બાઈક લેવા હેડો.
જઈએ પણ રાત
ના ના, હેડો ઉભા થાવ હેડો. હા, એ ઠેલામાં શું હોય?
પૈસા બાઈક લેવા નહીં થાય.
હા, હેડો.
ભત્રીજા, બજાજનો શોરૂમ આવી ગયો હવે.
હા તો હેડો તને.
આવો આવો આવો.
વિક્રમ,
હા બોલો સર. બોલો સર, શું થયું? શું લેવાનું?
કોપી લેવાની
અલ્યા ભાઈ, બાઈક નું શોરૂમ છે.
તો બાઈક જ લેવા આવ્યો ને તાણ.
હા, શું?
મજાક ના કરીશ ને, બતાવી બાઈક.
હાલો બતાવો. જો આ એકદમ મસ્ત બાઈક છે, પચાસ હજાર નું આવી જશે. પ્લેટિનમ નેવું ની એવરેજ છે, એ વન ક્વોલિટી છે. બાકી જોઈ લો, તમારે જોવું હોય તો. જો આ ચાવી છે, ટેસ્ટ ડ્રાઈવ લેવો હોય તો લઈ શકો.
ભત્રીજા, ચમ લઈ લઉં છું?
ના, નહીં લેવાનું, આપણે નવું લેવાનું.
અલ્યા લઈ લો ભાઈ.
ભત્રીજા નહીં ગમતું તો નહીં લેવું.
સારું હાલો તો તમને બીજું બતાવું બસ. આપણે એક લાખ વીસ હજાર નું આવી જશે, એકસો પચીસ સીસી નું છે. બાકી તમને એવરેજ તો સિત્તેર ની ચાલશે, વધારે નહીં આવે. બાકી તમે જોઈ લો જોવું હોય તો. બાકી બધું એકદમ એ વન ક્વોલિટી નું છે.
આનાથી ભારે બીજું કઈ?
એટલે તમારે ઓકાત થી બહાર જશે એ પછી.
ઓકાતની વાત ના કર, તારો આખો શોરૂમ કરી દીધો.
એટલે એવું છે, ફોર્મમાં લાગો.
અત્યારે જ ઈકો ઉડાડીને આવ્યો છું.
એટલે એવું છે, હારું હાલો બતાવું તાર તમને.
હા બતાવો. આ બે આંસ વાળું આપણે લેવાનું હોય.
બે આંસ વાળું, એ બે આંસ છે, સાથે સાથે બે લાખ ચાલીસ હજાર નું છે.
હા, કશો વાંધો નહીં, બે લાખ ચાલીસ હજાર નું
સાચું ને? તો તમને ક્વોલિટી બતાવી દો. હાલો જો આપણે આ એકસો સાહીઠ સીસી નું છે, એવરેજ તમને ખાલી વીસ ની ચાલશે.
બતાવો. કશો વાંધો નહીં આપણે.
પેટ્રોલ તમારે દિવસનું દસ લીટર જશે.
ભાઈ બધું તમારે ત્યાં પૂછવાનું હોય? તમે આની કિંમત કયો ને.
હા તો બે લાખ ચાલીસ હજાર કહી તો દીધું તમને.
બે લાખ ચાલીસ હજાર ને.
હા, બાકી તમને એ વન ક્વોલિટી નું છે.
ચાલુ કરો કાકા.
ચાલુ તો છો ને?
હા ચાલુ કરો, ચાવી છે તો ખરી, જોઈ લો બધું, મીટર એ દેખાય બધું ચાલુ, એ વન ક્વોલિટી.
ચાલુ તો છો ને?
હજી કાલે તો આવ્યું છે.
બાઈક તો કાકા બરોબર છે, આપણે આ ફાઇનલ કરવાનું.
હા મસ્ત છે. હા તમે જોઈ લો,
બંધ કરી દો, બંધ કરી.
સારું ભત્રીજા, બાઈક તો સારું.
જોઈ લીધું ને?
હગાના કાગળિયા.
કાગરે હાલો બતાવો સાહેબ જોડે.
હા હા
હાલો આમ જતા રહો તમે સાહેબ. આપડે હું તમને પૂછી દઉં. હા, આ બજાજ નું જે પલ્સર છે એને એકસો સાહીઠ સીસી એ એમને ફિક્સ કર્યું છે. આની તમે બધું માહિતી દઈ દો, બધું કરી લો, બિલ વગેરે લઈ લેજો પાકું. એમને તો વધારે ખબર નહીં પડતી હોય ગામડે એટલે, બાકી તમે તમારી રીતે કરી દો.
બાઈક લઈ લીધું ને તમે? હા, કેશ થી લો લોનથી?
કે સત્ય
લો અહીંયા શેકી દો.
તમારા ગાડીના કાગળિયા સાત દિવસ ભેજા છે, નંબર પ્લેટ ઇન્સ્યોરન્સ
વાંધો નહીં.
ચાલશે.
હવે કાકા પૈસા આલજો તમે.
પૈસા લાવો, છેલ્લું હાથવી રાખજો પા. હો
હા હા, પેલો તો હાથે હાથ રાખવાનો છે. ચેન ચેન નથી રહ્યા નહીં.
જો ને કઈ મુશ્કેલ નહીં મારી ગયું.
ના ના, એ થોડો પૂછવા વાળો દેવાનો છે. ચેન નથી. લો.
વિક્રમ લઈ આય, અમને બાઈક આપી દો.
હા બોલો સર. હા બોલો. ફિક્સ કરી નાખ્યું બધું, કરી નાખ્યું, પૈસા લીધા?
હા થઈ ગયું. હા લઈ લીધા કઈ.
હા લઈ લેજા.
હા હા કઈ વાંધો.
સારું હાલો હું કરી નાખું.
હા સર.
ચાલ ભત્રીજા ખુશ ના હોય?
હા આપણે ખુશ.
હા, ગામમાં વાળ પડે ને તારો.
હા હા હવે તો વટ પડશે, કાકા ભત્રીજાનો વટ પડશે. જાઓ બાઈક લઈ લો. કાકા જેવું આપણે આરસી બુક એવું નહીં.
હા, એ તો લઈ લીધી મેં.
જાઓ
હા બધું પતી ગયું, હાલો આવો.
કાકા, તમે આ બધું ભરો અને હું આવ્યો. હા ઉમરે નહીં એમ ચાવી.
હા,
ફોટો ફોટો હા આવી ગયું જો. તમને તમને કાકા નો.
હા કાકા, કાકા
ચાલુ કરો. ભત્રીજા બેહી જા. એ ચાલુ જ નથી તો તો લે. હા, જા જા, વાળો હવે જઈએ.
હા લઈ લો, વાંધો નહીં, આવતા રહેજા.
હા
બંધ કરો.
ભત્રીજા, બાબા બહાર બેઠા.
હા હા હાલો વાત કરી લો તમે.
હાલો નહીં, તું કઈ બોલતો નહીં.
હા કશો વાંધો નહીં, તમે વાત કરી લો.
અને હું હું કહું ને ઓલું ભત્રીજો કઈ દવા લે, ઓલો દવા પીવાની વાત કરતો હતો તો હા રાખજે.
હા હા
બાપુ બોલવું ના કરતો. બાઈક લઈ જાય ને કાં કેમ મૂક્યું? બાપા દેખાડું તો પડશે જ તે.
હા લઈ લો, હવે લઈ લો. બસ બસ. હા
ઓલા આ કોનું બાઈક લઈને આવ્યો તું બેટા?
આપણું
હા, ક્યાંથી લઈને આવ્યો તું? આપણું
કઈ નહીં, આ ભત્રીજો એટલે લાવવું પડે.
હવે તો કીધું તો પૈસા ક્યાંથી લાવ્યો? પૈસા તો હતા ને બેટા આપણી પાસે.
એ તો મેં કર્યું આડો.
શું આ ડબલું કર્યું? અને આ ઠેલો?
પેલામાં કશું નહીં.
તું આ બાઈક લાવ્યો, તું પૈસા ક્યાંથી લાવ્યો? વેચવા લાવ્યો ત્યાંથી?
ના,
તો શું કર્યું તે?
કઈ નહીં. આપણે સ્ત્રી વાળો હતો એ વેકી માર્યો.
હા,
સ્ત્રી વાળો એક વીઘો હતો એ વેકી માર્યો.
જમીન,
હા, એક વીઘો હતો ને એ વેકી માર્યો.
એ જમીન વેચીને તું બાઈક લાવ્યો?
હા, ભત્રીજો દવા પીવાનું કહેતો હતો.
પછી દવા પીવા કરતો તો બાઈક લાવવાનું એમ? હા, આ આ પૈસા તને ખબર પડે છે એટલા જમીન વેચવાની હતી? ગામમાં બધા જમીન વેચે બાઈકો લાવો? હા હા, આના તો ખબર નહીં પડતી.
એટલે આ આ નથી કહેતો તો પછી મને લાવવું પડે.
તો બાપા ગામમાં બધા બાઈક લઈને ફરે તો પછી મને ઈચ્છા થઈ છે બાઈક લાવવાની.
તે તને ખબર નહીં પડતી આ બાઈક તારો બાપો છે? હા હા, બાઈક તારા માટે લાવે તો તને ખબર નહીં પડતી?
બાઈક તો મારા માટે લાવ્યો
આના પૈસા કોણ ભરશે? સારું, પણ કેટલાની તે જમીન વેચી?
છપ્પન લાખ.
એટલે એક એક કરોડ રૂપિયા ભાવ આલા નાની દેવતી મન, તું અત્યારે છપ્પન લાખમાં તે જમીન વેચી મારી.
હોય હોય ભત્રીજો દવા પીને છપ્પન છપ્પન જેટલા મારે એટલા મેકિંગ.
આ તારા કારણે પચાસ લાખની ખોટ છે. એ જમીન હોય તો કેટલું કામ આવે? અને આ બાઈક ના કેટલા પૈસા થયા?
દોઢ લાખ માં પડે ખાલી.
દોઢ લાખમાં તો બીજા પૈસા તું કહેતો તને ઠેલામાં કશું નહીં, ઠેલામાં શું લાય તો.
લે તમે જોયું ને
એટલે પૈસા હારા છે હો. તો
બાપા, હજી આપણી પાસે પચાસ લાખ પડ્યા. હા, તો ગાડીનું.
ગાડી તારે જોઈએ છે? હાલ તું ના જાય, બાઈક લઈ દીધું છે ને ફેરવજે અને ત્યાં ભટકાતું ભટકાતું ને નકર કોણ આમાં બાઈક લીધું?
હા, કાકા નામે
કાકાનું કરી જશે ભત્રીજો.
કઈ ના થાય. આપણે હજી ગાડીનું કંઈક વિચારો આગળ તો આપણે કાકો ભત્રીજો.
ગાડી તને લઈ દઉં છું, કાલથી ખેતરમાં બે કામે જજો.
હા, ખેતર જ નહીં ચાઈ, ખેતરમાં જવાનું
બાપા બાપા કામે નતું આવ્યો આજ.
કામે જતો તું.
ના.
એક તો મારે બધું વેઠવવાનું, જમીન મારી, તમને જમીન આલે ધંધો કરવાનો, તમે જમીન વેચી મારી અને હવે પાછા બાઈકો લાવો છે.
હવે જમીન જ નહીં તો જમીન નહીં, કશું નહીં. હવે આપણે બાઈક લઈને ફરવાનું.
એટલે ટિફિન લઈને પછી એ જ જમીનમાં પછી આપડે જવાનું નોકરી હે ને.
હા, એ તો ભાઈ થઈ ગયું. અત્યારે આપણે બાઈક છે ને, આપણે બાઈક ફેરવીએ.
હારું તાર ફેરો બરોબર, ખુશ રહો હેડો તારે. તો અમારા કાકા ભત્રીજાની જોડીનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો.
કરી દેજો.
કરી દેજા.
અને આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવેલો છે.
કોઈને સિરિયસ લેવું નહીં.
જમીન વેચવી હોય તો કહેજો.
બંધ કરી દે.